નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતમાં મતદાર યાદી સુધારણાની જે છે એ કામગીરી શરૂ કરવામાં આવી છે, તો એના માટે તમારે 2002ની વોટર લિસ્ટ છે એની જરૂર પડશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે 2002નું વોટર લિસ્ટ છે એ તમે કઈ રીતે જોઈ શકો છો, એની પીડીએફ છે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો અને એની અંદર તમારું નામ હતું કે નહીં એ તમે કઈ રીતે ચેક કરી શકો છો. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા મતદાર યાદી સુધારણા માટેનું ફોર્મ ઓનલાઈન કેવી રીતે ભરવું અને સાથે સાથે તમને જે ઓફલાઈન ફોર્મ આપવામાં આવેલું છે એ ઓફલાઈન ફોર્મ તમે કેવી રીતે ભરી શકો છો એના વિશેની માહિતી આપતા વિડીયો પહેલેથી જ બનાવેલા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તો તમે એ વિડીયો જે છે એ ચોક્કસથી જોઈ શકો છો, જેનાથી તમે તમારું ફોર્મ જે છે એ આસાનીથી 5 મિનિટની અંદર ભરી શકશો. અત્યારે આપણે વાત કરીએ કે 2002ની મતદાર યાદી તમે જે છે એ કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. તો એના માટે તમારે ગૂગલની અંદર જઈ વોટર લખી અને સર્ચ કરી દેવાનું છે. જેવું તમે વોટર લખી અને સર્ચ કરશો, આ મુજબની જે પહેલી જ વેબસાઇટ છે voters.eci.gov.in આ તમારા સામે આવી જશે. તો સિમ્પલી તમારે જે છે એને ઓપન કરી લેવાની છે. તો જેવી તમે આ વેબસાઇટ ઓપન કરશો, આ મુજબનું તમામ ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જવું જોઈએ. એના પછી તમને અહીંયા જે છે એક ઓપ્શન જોવા મળી રહ્યો છે સર્વિસીસની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR 2026 અને અહીંયા લખ્યું છે search your name in last SIR. તો સિમ્પલી તમારે જે છે એના પર ક્લિક કરી દેવાનું છે. તો જેવું તમે એના પર ક્લિક કરશો, આ મુજબનો ઇન્ટરફેસ જે છે એ તમારા સામે આવી જશે અને એની અંદર તમારા સામે ઓપ્શન આવી રહ્યો છે સ્ટેટ. તમારું જે છે એ સ્ટેટ જે છે એ સિલેક્ટ કરો. તો એની અંદર સિમ્પલી તમારે જે છે એ ગુજરાત રાજ્ય જે છે એ સિલેક્ટ કરી લેવાનું છે અને એના પછી વ્યૂ પર ક્લિક કરવાનું છે. તો જેવું તમે વ્યૂ પર ક્લિક કરશો, આ તમે જોઈ શકો છો જે પણ ગુજરાત વિધાનસભાની જેટલી પણ બેઠકો હતી એ તમામનું જે છે એ વોટર લિસ્ટ તમારા સામે આ રીતે જે છે એ આવી જશે. તમે જોઈ શકો છો તમામનું જે છે એ વોટર લિસ્ટ તમારા સામે જે છે એ આવી ગયું છે. જે કુલ જે છે એ 100 ને ત્યારે 2002ની અંદર 182 વિધાનસભા હતી, તો 182 વિધાનસભાની તમામ બેઠકોનું જે છે એ મતદાર યાદી જે છે એ તમારા સામે જે છે એ સિમ્પલી આ રીતે આવી ગઈ છે. તો સિમ્પલી તમારે જે પણ વિધાનસભાની જે છે એ ડાઉનલોડ કરવાની હોય તો એના સામે જે આ ડાઉનલોડનું બટન દેખાય છે, સિમ્પલી તમારે જે છે એ એના પર ક્લિક કરવાનું છે. તો ચલો હું અહીંયા જે છે એ કોઈ એક છે એની તમને જે છે એ ડાઉનલોડ કરી અને દેખાડું છું. તો વાવની જે છે એ મેં પહેલાથી જ ડાઉનલોડ કરીને રાખેલી છે. તો આ રીતેની જે છે એ પીડીએફ તમે જે છે તમારા સામે ખુલી જશે અને એ જે છે એ જીપ ફાઇલની અંદર છે, એમાંથી તમારે જે છે એ ડેટા એક્સટ્રેક્ટ કરવો પડશે અને એક્સટ્રેક્ટ કર્યા પછી તમે જે છે એ એને જોઈ શકશો. તો આ રીતે જે છે એ તમે જોઈ શકો છો ડેટા એક્સટ્રેક્ટ થશે અને એના પછી આખી પીડીએફ જે છે એ તમારા સામે ખુલી જશે. તો સિમ્પલી ફોર એક્ઝામ્પલ તમે જે છે એ અહીંયા જોઈ શકો, કોઈ પણ પીડીએફ જે છે એ ઓપન કરશો તો આ મુજબ તમે આ જોઈ શકો છો વાવની અંદર જે છે એ વાવની જ જે છે એ ખુલી ગઈ છે. એના પછી આપણે જે છે એ ગામ વાઇઝ જોઈએ તો ફોર એક્ઝામ્પલ તમે જોઈ શકો છો આ જે છે એ મોરીખા ગામની ખુલી ગઈ છે. 2002 15/5/2002ની જે છે એ સ્થિતિ તમે આ જોઈ શકો છો. આ પ્રમાણે જે છે એ મતદાર યાદી તમે જે પણ જિલ્લાની મેળવવા માંગતા હોય એને જે છે એના સામે જે આ ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે અને એના પછી તમે જે છે એ આખી મતદાર યાદીની જે છે એ જીપ ફાઇલ ડાઉનલોડ થશે, એને તમારે જે છે એ એક્સટ્રેક્ટ કરી લેવાની છે અને એના પછી જે છે એ તમામ વિગતો જે છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે 2002ની મતદાર યાદીની અંદર તમારું નામ હતું કે નહીં એ તમે કઈ રીતે ચેક કરી શકો છો. એ પીડીએફ ડાઉનલોડ થશે, એની અંદર તમારે જે છે એ ચેક કરી લેવાનું છે અને 2002ની મતદાર યાદી તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો એના વિશેની વાત કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.